નમસ્કાર, હું મિથુન, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ ચોવીસ કલાક અને સૌપ્રથમ વાત કરીએ એક મહત્વના સમાચારની તો લોકસભાના ઉમેદવાર રાજેશ ચુડાસમાને ભાગવું પડ્યું. કોડીનારના ભુવાટીંબી ગામમાં લોક ડાયરો યોજાયો હતો અને લોક ડાયરામાં ભાજપના ઉમેદવારનું જાહેરમાં અપમાન કરવામાં આવ્યું. કાર્યક્રમ સ્થળે રાજેશ ચુડાસમાનો પ્રચંડ લોક વિરોધ સામે આવ્યો. જૂનાગઢ બેઠક પર ભાજપ માટે કપરા ચઢાણ છે તેવું કહી શકાય. તો જે રીતે સાંસદને ભાગવું પડ્યું હતું, કાર્યક્રમ સ્થળે રાજેશ ચુડાસમાનો વિરોધ થયો. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા હનીફ ખોખર પાસેથી. હનીફ, જે રીતે વિરોધ જે થયો છે રાજેશ ચુડાસમાનો અને તેમને ભાગવું પડ્યું હતું, શું વધુ માહિતી?
જી મિથુન, આ કોડીનાર તાલુકાનું જે ગામ છે ભુવાટીંબી ગામ, એમાં ગઈકાલે એક જાહેર કાર્યક્રમ એક સમાજ તરફથી યોજાયો હતો. કારડિયા સમાજના જે નકુમ પરિવાર છે તેમના કુળદેવીનો એક એના માટે લોક ડાયરો કરવામાં આવ્યો હતો અને ત્યાં લોકસભાના જે ઉમેદવાર છે જુનાગઢ બેઠકના રાજેશ ચુડાસમા, જે ભાજપના ઉમેદવાર છે, તે તેમની ટીમ સાથે ત્યાં લોક ડાયરામાં પહોંચ્યા હતા. પરંતુ લોકોમાંથી વિરોધનો સૂર ઉઠ્યો અને ધીમે ધીમે કરતા તો ખૂબ જ મોટો વિરોધ થયો અને ત્યાંથી રાજેશ ચુડાસમા જવું પડ્યું હતું અને એમની સાથે જે કાર્યકરો હતા એમને સુરક્ષા પૂરી પાડી અને તેમને ત્યાંથી લઈ જવા પડ્યા હતા. લોકો એવું કહેતા હતા કે અત્યાર સુધી સાંસદ દેખાતા નહોતા, અત્યારે ચૂંટણી છે એટલે ડાયરામાં અને બધા કાર્યક્રમોમાં આવે છે અને જે કામ કરવા જોઈએ અત્યાર સુધી કર્યા નથી એવા આક્ષેપો કરવામાં આવ્યા. લોકોએ હોબાળો કર્યો, હુરિયો કર્યો અને ત્યાર પછી રાજેશ ચુડાસમાને ત્યાંથી જવું પડ્યું હતું, મજબૂર થઈ ગયા હતા અને આ રીતે આખી એક ઘટના બની છે. તો ચોક્કસ એ કહી શકાય કે જો રાજકારણીઓ છે એ જો સમાજના જે ચૂંટાયા પછી જે વચનો આપ્યા છે જે કામ નહીં કરે તો લોકો હવે સાખી નથી લેવાના અને આ પ્રકારે વિરોધ થવાનો છે. અગાઉ પણ રાજેશ ચુડાસમાનો જાહેરમાં વિરોધ થયો હતો, એના પણ વિડીયો વાયરલ થયા હતા, બીજા ઘણા બધા નેતાઓના પણ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો હવે નેતાઓએ અને રાજકીય પાર્ટીઓ પણ સમજવાની જરૂર છે કે જે તેઓ વચન આપી રહ્યા છે અને તે પૂરા નહીં કરે તો આ રીતે જે છે લોકોનો વિરોધનો સામનો કરવો પડશે.
જી જી આભાર હનીફ માહિતી આપવા બદલ. તો જૂનાગઢ બેઠક પર ભાજપ માટે કપરા ચઢાણ જોવા મળી રહ્યા છે.